હેલો મિત્રો, જય માતાજી. આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત મજાના નાય તેમ થઈ ગયા છે તૈયાર. આજ છે બેસતું વરસ, તો બધા મિત્રોને નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર. આપણે બ્લોગ આજ થોડોક મોડો શરૂ કર્યો હતો, મઢે પગે લાગી ગયા છે. નવા વર્ષના રામ રામ કહી દે મિત્રોને બધાને. રામ રામ બધાને. હિતિકા બેન તો ચોકલેટ ખાય છે. કાંઈ હિતિકા ચોકલેટ ખાવ?
ખાઉં છું.
લોલીપોપ બનાવી નાખ્યો ચોકલેટનો. તે રામ રામ એમ કહી દે નવા વર્ષના. નાખી દે હેઠી કડી. હે, જો હિતિકા બેન ચોકલેટ બતાડે છે. હિતિકા, જો હિતિકા બેન મારે ટણમાં ભાગ ખાવા મળ્યા છે. હું હિતિકા તું ખાસ? એ શું છે? શું છે ઈ? હમ
ભાગ.
ભાગ એબીસીડી હે. જો આ એબીસીડી વી લે.
આઈ ડી છે.
આમ
ગયો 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 છે.
ઠીક, તને ભાવે છે? નહીં હિતિકા, તને ભાવે? મને તો દે.
બહુ બહુ બહુ.
મને દો. મસ્ત મજાનું બપોરાનું ટાણું થઈ ગયું છે અને આપણે બે ગયા છીએ બપોરા કરવા. તો બપોરામાં છે દૂધીનું શાક બનાવ્યું છે, સલાડ, મરચાં અને છાશ. હાલો બધા બપોરા કરવા. ઈતિકા બેન તો હુઈ ગયા છે અને ખાઈ લીધું તો હુઈ ગયા છે. ઈતિકા બેનને મજા નથી, કાલની મજા નથી, એટલે એ ફાટી એની મમ્મીએ શેરો બનાવી દીધો હતો ને તે શેરો ખાઈને પછી હુઈ ગઈ છે. જાગે પછી મળવી આપણે. જો આપણે બપોરા પાણી કરીને હુઈ ગયા હતા, જાગી ગયા છે. ઈતિકા બેનને જાગી ગયા છે. ક્યાં છે ઈતિકા? હમ જાગી ગયા. શું કરવાનું હવે ઈતિકા?
મારે આઈસ્ક્રીમ છે.
આઈસ્ક્રીમ?
હા.
અટાણે તડકો બહુ પડવા મળ્યા આવો. હે, હાલ લેતા આવી હાલ. જો ઈતિકા બેનને આઈસ્ક્રીમ ખાવું છે, આપણે દુકાને લઈ આવી દેવી. જો ઈતિકા બેન દુકાને લઈ આવ્યા છે. આઈસ્ક્રીમ લેવા ગયા હતા, આઈસ્ક્રીમ ન લીધું, સોડા લીધી.
ખાલી.
થોડા ઈધી.
સોડા જ લીધી કે સોડા પીવી છે, આઈસ્ક્રીમ નથી ખાવું. ગ્લાસમાં હિતિકા બેન
હા, આ પપ્પા.
લાવો, ઢોળાઈ ન નાખતી હો.
હમ.
કેવી લાગે? હે, નથી હારી હિતિકા? નથી હારી?
આપી તો કશી ખસી આવી ગયો તો.
અસલ છે, ખાટી ખાટી અસલ છે. હાલે પી.
પીવું પીવી છે.
દવા પીધી છે.
કા બધાય ઉતાયા.
જો અમારી હિતિકા બેન એટલા લીંબુ વીણ્યા, હેઠા પડી ગયા તા ને બધા લીંબુડીમાંથી, તે બધા વીણી લીધા. કાં હિતિકા?
એમાં નહીં.
હે,
પપ્પા, એમાં નહીં.
આટલા રોજ ખરે લીંબુડીમાંથી આમાંથી. કા
પપ્પા, એમાં નહીં.
કેટલા ખીર્યા હિતિકા? હિતિકા બેને બધા વીણી લીધા.
પપ્પા, એમાં જોઈ.
હું તું એ કરે હિતિકા?
હું જોઈ આમાં બોલું છું.
ધૂળ ન ભરવાની હોય એવું,
એમાં ક્યાં ભૂલાનું હોય?
એમાં કાંઈ ન ભરાય. ઊભી થઈ જાય ના કીડિયું છે છે
ઊભા રહો.
ડમરી આ બાજુ ઉડે છે, ડમરી ઉડે લીંબુ માથે.
હમ. બધા એમ ખાવા એકદમ નાના છે. અરે બહુ મોટા છે. મારું ઉતરીને છે બધું.
રમો છો તમે?
મારે
એ શું કરે?
તમે ધોલો ગલો.
હે
તમે ધોલો.
હિતિકા બેન રમે છે. કાં હિતિકા બેન ડિસ્કો કરો છો? હે હિતિકા બેન?
દીદી આટો છે.
હો
દિયા બાય.
ના ના, તમે એ શું કરો છો? ડિસ્કો કરો છો? ઠીક, તને આવડે ડિસ્કો? હિતિકા બેન ડિસ્કો કરે છે. એ લે, હિતિકા બેન ડિસ્કો કરતા કરતા પડે જાય પાછા.
થયા છે.
હે, તો મસ્ત હિતિકા બેન વાળું કરવા બેસી ગયા છે. આજ બનાવ્યું છે ખીર. હું હિતિકા તું ખાસ ખીર ખાસ?
બધા કરા ને મમ્મીને ખીર બી છે, ખાઉં છું. આયે છે ને.
મસ્ત હિતિકાબેન વાળું પાણી કરીને મળ્યા છે રમવા. દુકાને ગઈ હતી.
પપ્પા, મારે નાની આયે છે પપ્પા.
આ શું લાવી? આ શું લાવી હિતિકા? જોવા દે તો. આવું કાંક છે ધોકા જેવું, જો પોસું પોસું હવા ભરેલી છે આમાં.
એમાં નો આયે.
હે,
એમાં આમ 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 કરાય.
એમ કરવાનું હોય?
હા.
ઠીક. એટલે ફૂટી જાય હોય હિતિકા ઈ.
દૂધે અમારે છું.
હો,
મારે નાની થઈ ગઈ છે.
નાની છે.
મારે નાની થવા છે.
ઠીક.
મારે નાની છે.
હા,
મારે મારે નાની આવે છે પપ્પા.
હે, ઠીક.
હા. થાય છે.
હે,
ક્યાં થાય છે?
અવાજ તો એવો તો આવતો જ હોય. જો મસ્ત મજાના વાળું પાણી કરીને ઈતિકાબેને રમી લીધું છે. હવે હવે હુવાન ટાણું થઈ ગયું છે ને ઈતિકાબેન, તો આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે.
હા.
જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, લાઈક કરો,
છે કરો.
સબસ્ક્રાઈબ કરો.
થાપ કરો.
Bye bye.
Bye bye.